તો મિત્રો, આપણે ને સડનલી એને અમદાવાદ જવાનું થયું છે. જસ્ટ અભી હાલ હું સાત વાગે ઘરે આવ્યો અને અત્યારે સડનલી આપણે અમદાવાદ જવાનું થયું છે. હેલો મિત્રો, કેમ છો? હું છું તમારો પ્રિય મૌલિક પ્રજાપતિ અને સ્વાગત છે તમારું ફરીથી એક નવા બ્લોગમાં. તો મિત્રો, આજે છે રક્ષાબંધન, તો હવે અમે જઈ રહ્યા છીએ મામાના ઘરે. તો હું, મમ્મી અને પપ્પા, અમે ત્રણ જણા જઈ રહ્યા છીએ. તમારા માસી છે એ કાલે જઈને આયા, પણ કોઈ ફાયદો થયો નહીં, હે ને?
એમ.
મામા તો મળ્યા નહીં તમને?
મળ્યા ને મોમાં, બધા મામા મળ્યા, ત્રણે ત્રણ મળ્યા.
એવું તઈને તઈને મળ્યા? કાલ કેટલા પૈસા લઈને આયા?
પંદરસો.
ઓય હોય, રક્ષાબંધન એટલે ભાઈ પંદરસો રૂપિયાની કાલ કમાણી કરીને આયા. પાંચ રૂપિયા રાખડી અને પંદરસો રૂપિયા ભાઈ.
હો, પાંચ રૂપિયા ની રૂપિયા બહાને લઈ ગઈશ.
અલે અલે, પણ તેરસો રૂપિયાનો તો ફાયદો થયો ને તમને.
ના, એક મામા હજાર આલે ને એક મામા પાંચસો આલે.
હા, પણ એટલે ગમે તેમ બસો રૂપિયાની રાખડી અને તેરસો રૂપિયાનો નફો, ભાઈ ભાઈ અમારા જેવાનો તો શું ભાઈ, અમારે તો આપવાના જ ને ભાઈ.
રાજે.
એક કલાક બાઈક ચલાવીને અમે આવી ગયા છે મામાના ઘરે અને આ છે અમારી સૌથી નાની બેન, સૌથી નાની બેન, નામ છે જીયા. જીયા, આજે રક્ષાબંધન, તું મારે રાખડી બાંધવાની છે? લાવી છે તું મારા માટે?
આ લાઈજુ.
આમ સામે જોઈને બોલ, તું સામે જોઈને બોલ, અહીંયા સામે જોઈને બોલ. લાવી છે તું?
લાઈજુ.
કેટલાની લાવી રાખડી?
હા.
કેટલા રૂપિયાની લાવી? હે, કેટલા રૂપિયાની લાવી છું રાખડી?
હા.
વીસ રૂપિયા. અહીંયા મને તને યાદ નહીં લાવી છું તો?
રૂપિયા. વીસ રૂપિયા ની લાય.
વીસ રૂપિયાની રાખડી લાવી? લાવો, બાંધો તો આવે. હેડો, કોની રાહ જોઈ રહ્યા છો તમે? રાહ જોઈ વિચારે છે કે શું કે. લાવો હેડો, બાંધવાનું નહીં તો મારા મારા પેલા તે એને બાંધી દીધી છે ને. અરે જીવડી જીવડી, હજુ નવા કપડા નહીં પહેર્યા, કશું જ નહીં કર્યું. તારે નવા કપડા નહીં પહેરવાના? હે, તું નવા કપડા પહેર લે, પછી યાર રાખડી બાંધી દે, પછી આપણે જઈએ ને બીજા મામાને ઘેર જઈએ. લે ફટાફટ.
કાપડા પેન.
કયા પહેરવાનો છે?
હા.
કેવા પહેરવાનો છે?
નાવો.
નવો. કે કઈ રીતના નાહી તું?
આબુ ગજી.
ભાઈ, સાબુ ઘસીને નાહી સાચી. દરરોજ આબુ નહીં ઘસતી? દરરોજ આબુ નહીં ઘસતી, આજે આબુ ઘસી જ નહીં. આ તો કપાળ માગતની.
ચોખા ચોટે દે, આલે ચોખા જો.
આ આ સોટે છે.
હા,
એ સોટે દે.
ચોટે દે.
ઓહો હો, એક ચોખા દાણો ચોટ્યો.
આવા બોટી દે કોઈ.
લાવો, બાંધો, ચલો.
ક્યાંથી લાવજો?
ચોથી બોધું.
અહીંયાથી બાંધો ને, અહીંથી અહીંથી. તું અહીંયા આગી જા, ત્યાં બાંધવા દે. ના, એને બાંધો, એને બાંધો. લે પકડ, બે હાથે પકડ.
એમ
અરે મેં લેવા દે ને.
હા, જો.
હા,
જો.
લે લે જીયા, લે હવે તું અહીંયા હાથ અડા, હાથ અડા દે, અહીંયા હાથ અડા લે.
એ હાથે દે. ઓમ હાથે દે. એ ઓમ કરે.
અરે બાંધ.
એ ઓમ કરે. હાને બોધું, ઓમ ચાલ ચાલો.
અલે આ બાંધ તો વધતી જ નહીં, લ્યો.
એ
અરે બાંધ ના.
ચાલ, ઓમ ચાલી રે. ઓમ ચાલ.
અહીં બા, અહીં ચાલ, લે, અહીં માર, અહીં બોલ, પકડ.
એ પકડ.
ના.
આ દોરા પકડ. અહીં એ બસ.
હમ બોધો. હા,
હમ.
મારો ગોટ આમ હું પકડાય. લે હેડો, લે હવે જો પકડ, લો એ અહીંયાથી દોરો ખેંચો. લો આ દોરો ખેંચ, ખેંચો બહાર.
આ દોરો ખેંચી લે,
એ નહીં, આ આ આવો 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 ખેંચો.
ખેંચો.
હા, ખેંચો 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 બહાર, ખેંચ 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 ને લે, આ ખેંચ, આવો દોરો ખેંચ, પકડ, એ ખેંચ.
હમ. ખેંચ. બે જાય કે બે. હમ.
હા, બાંધી લે, અલે બાંધી લે.
આ તો બોલો તો તે ઉપર કેવું લીધું.
હા, બાંધો.
હા.
અરે પડી ગયું, પડી ગયું.
હવે
ફરીથી ફરીથી ફરીથી.
પકડી રાખ, પકડી રાખ.
હમ, લે આ કહો બસ આઠ. આ જો જો આ બે માતાઓ, જો બે માતાઓ ફુંદેડી ફર ફરો, ફુંદેડી. ઓય માતા ફુંદેડી ફર ફરી.
રામ રામ વાયા કેમ છો? મજામાં? ખાવાનું ખાઈ લીધું? મેં તો ખાઈ લીધું.
શું ખાધું તે?
તું ખાધું તે?
અરે તે શું ખાધું હું તને પૂછું છું.
તે શું ખાધું તે એમ પૂછું છું.
અરે રિપીટેશન ચાલે, હું બોલી જ બોલે છે. એટલે તે શું ખાધી અત્યારે એમ કઉ છું તને. હે, તે શું ખાધી?
તે શું ખાધું?
હું બોલું એ જ રિપીટ મને પાછું કહે છે, બોલો. તો મિત્રો આપણે ને સડનલી એને અમદાવાદ જવાનું થયું છે. જસ્ટ અભી હાલ હું સાત વાગે ઘરે આવ્યો અને અત્યારે સડનલી આપણે અમદાવાદ જવાનું થયું છે. અને કાલ સાંજે આપણે છે ને ઘરે આવી ગયા હતા મામાના ઘરેથી, અને પછી ભાઈ સવારમાં દાળ ભાત ખાધા એટલે આપણને તો ગેન ચડો, એટલે પછી આપણે બપોરે સુઈ ગયા અને પછી આખો દિવસ બી મૂડ બી ના રહ્યો, કઈ જ નહીં. પછી સાંજે ઘરે આવ્યા, ઘરે આવ્યા તો જોયું તો ભાઈ મહેમાન હતા એટલે પછી કઈ કર્યું નહીં. અને અત્યારે ભાઈ સડનલી મારા છે ને અમદાવાદ જવાનું થયું છે. ક્યાં જવાનું છે હું આગળ તમને કહું કે ક્યાં જવાનું થયું છે. હું આવી ગયો છું મામાના ઘેર. હવે અહીંયાથી હું, મામા અને સૌરભ અમે ત્રણે જઈશું રેલવે સ્ટેશન, બરાબર? એ અને અમારે આપણી જોડે શેમાં જવાનું છે આપણે?
ઓટો.
અરે અમે અમે જવાના છીએ ઓટો લઈને, એટલે કે રિક્ષા લઈને અહીંથી જવાના છીએ અમે. એટલે હું, મામા, સૌરભ અને રિક્ષાવાળા ભાઈ, એટલે અમે ચાર જણા અત્યારે જવાના છીએ રેલવે સ્ટેશન. કેમ કે અમારી ટ્રેન છે સાડા બાર વાગ્યાની, એટલે અત્યારથી જઈએ તો બધું સેટઅપ થઈ જાય કે ભાઈ કઈ રીતના જવું છે, કઈ રીતના નહીં. કારણ કે અમે તો કોઈ દિવસ ભાઈ રેલવે સ્ટેશન ગયા નહીં, પહેલી વાર રેલવે સ્ટેશન જઈ રહ્યા છીએ અને રિઝર્વેશન બી પહેલી વાર કરાવ્યું છે. એટલે હવે પેલા તો સમજવું પડશે કે ત્યાં જઈને કઈ કયું પ્લેટફોર્મ છે, કઈ રીતના બેસવાનું હોય, કઈ જગ્યાએ આપણો ડબ્બો હોય ને ક્યાં બેસવાનું, એ બધું ત્યાં જઈને સમજવું પડશે. એટલે આપણે થોડું વહેલા જઈશું. તો ગાઈસ ફાઇનલી આપણે એના રેલવે સ્ટેશન પહોંચી ગયા છીએ અને ભાઈ આપણે પ્લેટફોર્મ ટિકિટ લેતા હતા, એમાં બહુ લાઈન લાગી ગઈ, એટલે ભાઈ એક થી અડધો કલાક જેટલું તો એમાં થઈ જ ગયું છે. એટલે હવે ફાઇનલી હવે આવી ગયા છે અને હવે ટ્રેન ની જોડે જઈએ, કારણ કે આપણે ટ્રેન આવી જાય પછી ત્યાં બેસી જઈએ. તો મિત્રો કંઈક આ પ્રકારની આપણી થર્ડ એસી છે. આ ભાઈ પહેલી વાર બેસ્યા છે અંદર અને આપણે જવાનું નથી. એ મામા જવું જ તમારે કોલકાતા?
મારે કલકત્તા નથી જવું.
હે તો ભાઈ અમારા ભાઈને છોડવા આવ્યા હતા અમે.
નહીં જાઉંગા.
તો મિત્રો હવે જો અમને તો છે ને બસ, હા બસ ક્યાં, સોરી, અમને તો ટ્રેન મળી ગઈ છે. અમે આ ભાઈને છોડવા આવ્યા હતા, એ જાય છે હવે કોલકાતા અને એને ખબર નથી, આ ફર્સ્ટ ટાઈમ એનો ફર્સ્ટ પહેલો એક્સપિરિયન્સ છે. બરાબર, એટલે એને ખબર જ નથી કે કઈ રીતના જવું અને કઈ નહીં. પણ મને મને પણ ખબર નથી કે ભાઈ ટ્રેનમાં કઈ રીતના બેસવાનું હોય. આ તો અમે બધી પૂછપરછ કરી, બધાને પૂછ્યું કે ભાઈ કઈ રીતના છે, બધાને પેલા ટીસી ને પૂછ્યું ને પેલાને પૂછ્યું, એમ કરી કરીને ભાઈ આજે ટ્રેનનો ડબ્બો અમને મળી ગયો. પણ એક એક્સપિરિયન્સ થયો કે ભાઈ આ રીતે આપણે રિઝર્વેશન કરાવ્યું હોય તો આ રીતે આપણને બસ, આ બસ કે સોરી ભાઈ બસમાં ફરેલા હોય એટલે ભાઈ બસ જ બોલાઈ જાય આપણે તો. સોરી ભાઈ, આ ટ્રેન મળી ગઈ છે ભાઈ. એસી એક નંબર છે ભાઈ, અંદર આવતા જ ભાઈ એકદમ ઠંડી લાગવા માંડી મને તો યાર. અને એને મને કીધું ભાઈ મારે જવાનું છે અને ટ્રેન છે સાડા બાર વાગ્યાની, તો મને મૂકવા આવવું પડશે. તો મેં કીધું વાંધો નહીં, ચલ ભાઈ આપણે મને પણ એક એક્સપિરિયન્સ થઈ જાય, ફરી ક્યારેક જવાનું હોય તો મને કોઈ તકલીફ પડે નહીં ને, એટલા માટે હું પણ જોડે આવી ગયો એક એક્સપિરિયન્સ લેવા માટે. અને જોડે જોડે મેં છે ને મારા મામાના પણ લઈ લીધા. એક વખત પણ એ છે ને ટ્રાવેલિંગ કરી ચૂક્યા છે આ રીતે, એટલે એમને પણ અમે જોડે જ લઈ લીધા. એટલે એક સે ભલે દો ઓર દો સે ભલે તીન. અહીંયા થોડી બેસીશું અને થોડી એસી ની હવા ખાઈશું, કારણ કે ભાગમ દોડી કરીને ભાઈ ગરમી બહુ લાગી ગઈ છે. હવે ખબર પડી ગઈ ને કઈ રીતના જવાનું?
પડી ગઈ પડી.
ફરી નેક્સ્ટ ટાઈમ પાછો આવું ત્યારે ધ્યાન રાખજે, બરાબર?
ઓકે ઓકે.
થર્ડ એસી પછી ફર્સ્ટ સેકન્ડ એસી પછી ફર્સ્ટ એસી પછી મુસાફરી કરી લ્યો. એમને આ ભાઈના બધા ફ્લાઇટની ટિકિટ કરાવડાવી, પણ એ કે ફ્લાઇટમાં તો આનાથી વધારે ગોથા ખાઈ હું, એટલે કે મને ટ્રેનની ટિકિટ કરી દે.
ફ્લાઇટમાં ફર્સ્ટ ટાઈમ એટલે ના ખબર પડે મિત્રો.
ફ્લાઇટમાં છે ને ફર્સ્ટ ટાઈમ એટલે ખબર ના પડે. મેં કીધું ભાઈ ફ્લાઇટમાં જતું રહ્યા, ત્રણ થી ચાર કલાકમાં આપણે પહોંચી જઈએ. તો કે ના, કે મને કે ફ્લાઇટમાં ખબર ના પડે, નેક્સ્ટ ટાઈમ જયારે રિટર્ન હું ફરીશ ને તો ફ્લાઇટમાં આવીશ. પણ ભાઈ વસ્તુ જ એવી બધી લીધી છે તો ફ્લાઇટમાં પેલો અંદર ઘૂસવા જ નહીં દે.
બધી વસ્તુ જમા કરી લે છે. એટલે મેં કહ્યું ભાઈ હવે તારો રિટર્ન આવ્યો ને ટ્રેનની ટિકિટ જ લેવી પડશે. પહોંચી જાય એટલે ફોન બોન કરી દેજો. ઓકે. એટલે આ જાય છે હવે કોલકાતા.
બેઠા છે, મેં ટ્રેનમાં બેઠા સાડા બાર.
હવે કોલકાતા થી ત્યાંથી એને આગળ જવાનું છે. હવે ત્યાંથી તો હવે એની જાતે કરી લે છે. હવે એમ બી બહુ ફરેલો છે એટલે કોઈ ટેન્શન છે નહીં. તો પણ ભાઈ અમારા પપ્પાને થોડું ટેન્શન હોય એટલે હવે ફોન કરશે. હજુ પહોંચશે નહીં પેલા તો દસ ફોન કરી જ દેશે ભાઈ. ભાઈ આ તો એને મૂકીને આવતા રહે. હવે અમે જઈએ છીએ ઘેર.
ઘરે.
હા, અને સાડા બાર વાગી ગયા છે. તો હવે શું કરીશું? હવે ઘરે જઈશું અને સુઈ જઈશું. કે ઘેર જઈને ખાવાનું છે કે ચા પીવાની? ઉપવાસ ભાઈ. હવે સોમવાર થઈ ગયો લે.
સોમવાર. હા.
ઓ ભાઈ સોમવાર થઈ ગયો ભાઈ. હવે આજે તો ઉપવાસ થશે ભાઈ. હા, એટલે હવે કઈ ખાવાશે નહીં, પીવાશે નહીં ભાઈ. હા, ચા પીવાશે. તો ભાઈ આપણે આ બ્લોગ ને અહીંયા પતાવી દઈએ છીએ. ગમે હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરો ભાઈ કયો પાર્ટ સૌથી સારો લાગ્યો. તો મળીએ છીએ આપણે બીજા બ્લોગમાં. Bye bye.